હાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને. તો રેખાબેનની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું દૂધીના ઢોકળા. તો એમાં શું શું સામગ્રી જોઈ એ બધી તમને બતાવી દઈશ, પછી આપણે ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો ચાલો તમને બતાવી દઉં બધી. હાલો, આપણે Dudhi ખમણીને લઈ લીધી છે, પછી કોબીજ ઝીણું સમાર્યું છે, પછી આ લીલી મકાઈના ડોડાના દાણા છે, પછી બાજરાનો લોટ છે, ઘઉંનો લોટ છે, ચણાનો લોટ છે, પછી આપણે બટેકું સુધાર્યું છે, ડુંગળી સુધારી છે, પછી ટમેટું, મરચાં અને લસણ અને લીંબુ, પછી મરચું, હળદર અને મીઠું. અને આપણે ઢોકળા બની જાય પછી તલ, લીમડો અને કોથમરી, આટલી વસ્તુ જો. હાલો, તો બધી વસ્તુ તમને ઢોકળા બનાવવા માટે બતાવી દીધી. આટલી વસ્તુ જોઈશે આપણે દૂધીના ઢોકળા બનાવવા માટે. પછી આગળ તમારે જે પણ શાકભાજી ઉમેરવા હોય એ ઉમેરી શકો, પોટિંગવાળી વસ્તુ આમાં બધી નખાય. એટલે હવે આપણે દૂધીના ઢોકળા બનાવવાનું ચાલુ કરશું. હાલો, તો આપણે પહેલાં Dudhi નાખશું, પછી કોબીજ, પછી ડુંગળી, પછી આ લીલી મકાઈના દાણા, પછી આપણે બટેકું સમાર્યું છે, પછી આ લસણની કર્યું, પછી આપણે ટમેટાં સુધાર્યા હતા, પછી બાજરાનો લોટ, પછી ઘઉંનો લોટ, પછી ચણાનો લોટ, પછી લાલ મરચું, પછી આ લીલા મરચાં સમાર્યા હતા, પછી આપણે મીઠું નાખવાનું, પછી હળદર. બસ આટલી વસ્તુ નાખીને હવે આપણે એના મુઠિયા કરી લેવાના. મુઠિયા કરી લઈશ. પાણી નથી નાખવાનું, દૂધીમાં પાણી હોય જ, એટલે પાણી નથી નાખવાનું. હાલ આપણે લીંબુ પણ નાખવાનું છે, હારે ભૂલી ગઈ હતી, હવે નાખી દે. એક લીંબુ નાખી દે નીચવી. હાલો, આપણે હવે ઢોકળાનો લોટ બંધાઈ ગયો છે. પછી આપણે એના મુઠિયા કરવાના. આ રીતે શેપ આપવાનો એને. આ થઈ ગયું મુઠિયું. એમ બધાય મુઠિયા આપણે બનાવી લઈશું.
તો બધાએ હવે મુઠિયા વારી લેવા. અમુકને ગોળ ફાવે, પણ ગોળમાં હે ને ચડવામાં થોડુંક ઓલું થાય, એટલે આમ આમ આંગળા ભરાવીને કરીને તો હરખું ચડી જાય મુઠિયું. પછી આમાં તો તમારે શાકભાજી બીજા પણ નાખવા હોય ને તો એવું નાખી શકો. મેં તો આટલી વસ્તુ નાખી છે, કારણ કે પોટિંગ વાળી બધી વસ્તુ નખાય આમાં. ફુલાવર નખાય, ગાજર નખાય, બધું નખાય, એટલે છોકરા માટે સારું એમ. એમ થા નોખું ન ખાય, આમ મિક્સ હોય ને એટલે ખાય બધું. હાલો, આપણે બધા મુઠિયા થઈ ગયા રેડી. પછી આને જારીને તેલ લગાવી દે થોડું. તેલ લગાવીને એટલે ઢોકળા ચોટે નહીં. તેલ લગાવીને પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, એમાં મૂકી દે જારીને. તો આપણે મુઠિયા થઈ ગયા તૈયાર. હવે આપણે આમાં બાફા મૂકી દઈ. મૂકી દીધા છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. 10-15 મિનિટ થાય આને. આપણે ઢોકળા બધાએ આપણે બાફા મૂકી દીધા આમાં ઢોકરિયામાં, અને તપેલામાં પણ પેલા માળો રાખીને કરતા, હવે એવું તો કાંઈ છે નહીં, એટલે આપણે ઢોકરિયામાં મૂક્યા છે. 10-15 મિનિટ થાય પછી આપણે ઠરવા દઈને પછી પીસ કરીને વઘાર કરી વાળશું. હાલો, આપણા ઢોકળા હવે થઈ ગયા છે રેડી. ખોલીને જોઈ જોઈ આપણે, બરાબર? આપણા ઢોકળા ચડી ગયા છે. હવે એને નીચે ઉતાર લઈ અને પંખે આપણે 5 મિનિટ ઠરવા દઈ, પછી વઘારશું. આપણા ઢોકળા રેડી થઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે એને પંખે આપણે 5 મિનિટ ઠરવા દઈ, પછી એનો વઘાર કરશું આપણે, બરાબર? હાલો, ઢોકળા આપણે ઠરી ગયા છે, નાના નાના પીસ કરી લીધા આવડા આવડા, જો નાના નાના. હવે આપણે એનો વઘાર કરશું. હાલો, આપણે 2 પાવરા તેલ નાખ્યું છે, જાજુ આમાં કાંઈ જરૂર હોય નહીં. પછી વઘારમાં આપણે રાઈ, જીરું અને હિંગ અને લીમડો અને તલ, પછી લીલા મરચાં અને કોથમરી. આપણે કડાઈમાં તેલ મૂકી દીધું છે, એટલે તેલ ગરમ થાય પછી આપણે જે ઠરી ગયા છે એનો વઘાર કરશું. આમાં ઠરવા દેવા, નકર લોંદા જેવા થઈ જાય. તેલમાં નાખશો ને એટલે ઢોકળાને તો ભલે હાવ ઠરી જાય ત્યાં સુધી 5-10 મિનિટ રાખવાના, ઠરી જાય પછી વઘાર કરી નાખશું. આપણે પહેલાં રાઈ નાખશું, પછી જીરું, પછી મરચાં, પછી લીમડો, પછી હિંગ. પછી તલ. હવે આપણે એમાં નાખશું ઢોકળા. હાલો મિત્રો, આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા દૂધીના. એવા ક્રિસ્પી નાસ્તામાં તમને સરસ લાગશે અને એમનામ તમારે ખાવાનું મન થયું તો એ કરાય. મેં તો આ રીતના કર્યા છે. તમને કેવી રીતના આવડે છે તો મને જરા કોમેન્ટમાં કહેજો, તો આપણે એ રીતના બનાવશું. મેં બનાવ્યા એવા તમે બનાવજો, પછી કહેજો તમને કેવા લાગ્યા. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ. ફરી પાછા આપણે આવીને આવી Recipe લઈને પાછા મળશું, નવી વેરાયટી બનાવશું, તમે જોજો. Bye bye.